જો જઈ રહ્યા ઉકે એ ઉકે લે લે તમ
હું એ ચાંદની વાડ ફરી હતી હોય.
આરા લઈ લે ટાટિયું દાંતેડું હેઠ. આમ પેલો ઢોરો આગળ ખોણ મેલો તો ટોકન બોકન લઈ લેતો હોય તો ખબર નહીં પડતી.
તમે પૈસા લઈ લ્યો છો.
હવે મને તો મારવા આવે છે ક્યાં લઈ લેતા હોય તો. લેટ છે તમ જવું છે કે
આ ઢોકળા હેડ તો મેડો કે
હા રાણા ઢુકળા જ જઈએ. પછી
આપણે શું ડોહા કહું છું, આ બોરા પણ મોટો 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 તે થોડો વાઢી લેવું કહું છું.
શું છે? નહીં વાટવા હેડ નહીં તો આપણો પાડોશી છે, ખબર પડે છે.
અરે થોડો વાઢ્યા દીધો તો
આ તારી ટેવો તું કાઢ, તારી ટેવો કાઢ તું.
અરે પછી જણ જણ લેવું પડશે તાણે થોડા સર આમ તો મોટા મોટા તે લઈને નીકળી જઈએ કે.
એ તો એ ચાલશે જ એનું. આપણે તારા આ રીતે નહીં વાટવાનું. બીજોના હેતરોમાંની થોડી અમુ તો થોડી સુધર બધાના હેતરો વાઢી વાઢીને.
અરે
આ જોજે આપણે આ જોઈએ હેતરમાં જોઈએ ઈંડા ઉતારવા આપણે આવી ગયા છે, એ ખબર પડતી નહીં.
તે મજૂર બજૂર કરાવતા હોય તો ખબર નહીં પડતી.
પણ મજૂર તો કરીએ છીએ, પણ હાલ તો ઉતાર લે તું જે છીએ.
હા તો બસ ઉતારીએ સર બાર તો લઈએ હાલ પેલા.
તાણ આ બોથો દેખાય છે બીજો, પણ આ પોતાના હેતરમાં કશું દેખાતું જ નહીં.
એકલાથી થોડા ઉતરતા કોઈ ઈંડા હાથ કરો છો
એ કરીએ છીએ મજૂર, પણ અરે તું પહેલો વખત તો ઉતાર લે એકલી.
તો તમારે અંગાત આપવું પડશે પાછી, એકલી થોડી નહીં ઉતારવું તો
પહેલા તમે કહું છું રાગ રાગ ચાલુ તો કરો, ઉતારીએ છીએ પછી એકી દાડો મજૂર કરીને. તમે ચાલુ તો કરો એક વાર નો.
કાલથી કરીએ, આજ તો કોઈ નહીં કરવું પણ.
હાર હેળો.
આખા એતરના કોરીમાં ઘર ફર્યો, ઈંડા તો ઉતારવા આવી ગયા છે. અમે ના હોય તો કાલ મજૂર બજૂર કરું, મજૂર કરીને ઉતરાઈ દઉં બધા ઈંડા. પછી લઈ જવા તો એકી દાડે ચકરો કરીને બધું ભેગું લઈ ગયું. પણ હાળું મોય એરંડોમાં શીકુડી કોક વાઢી જાય છે. હા, અમે ડોશી જ છે, એ જ લઈ જાય છે મોંથી રોજ વાઢી વાઢીને. કારણ કે જેવો હું ઘેર જાઉં છું ને એવી સીધી મોય મંડાઈ જાય છે લેવા. હો રાખી રહું અને પછી જો એની પછીની વાત છે, દાંતેલું ટાટિયું બધું પડાઈ લઉં, એની જ ધ્યાન રાખવાની છે મારે. એ રેટ લઈ જાય છે રોજ ઉઠીને.
હમણાં તો ડોહા જવું હારા તે થોડા વાઢી લઈએ ના હોય તો.
હા, અરે નહીં વાઢવા કહું છું, ખબર પડતી નહીં એક વખત.
અરે પાછું હું લેવાય તમ જઈને
એ તો વેહા ખાખર વેણી છે, કોઈ ના વેણ બીજું એ તો ખાહ.
એવી ખાખર તો કોઈ ખાતી નહીં. હું તો થોડો વાઢવા દીધા તો હારું.
ના ના રવા દે, પૂરાનું ના વઢાય, ખબર પડે છે કોઈ? અમુ તો આમ સુધર કહું છું, સુધર.
હું તમે એક તો વાઢવા દેતા નહીં કોઈ નહીં. પેણી કીધું પેણી ના પાડો છો ને ના પાડો છો.
પણ તને ખબર પડે છે આ વઢાય, આ બીજાની સારા આપણા વઢાય.
લે હળદ તાર ના વાઢવા દેવી કોઈ નહીં.
હેડ હેતરમાં ખાખર બેડી કરજે.
હું ખાખરમાં વેણ વેણ કરે આખો દાડો.
તાણ અવળો અવળો કોમ ઉઠ્યું છે.
અલ્યા ભાઈ હેતર હેડ્યા છો?
ઓહો, બોલો ભૂરાભાઈ, આ હેતમ જઉં છું.
ઉદા મારે જો કા હેતરમાં કોક વાઢી જાય છે સાર.
એવું છે?
ઓવે તે તમે આવતા જતા ધ્યાન રાખતા હોય તો.
અરે ભાઈ, અમે તો કોઈને ભાળ્યું જ નહીં.
અલ્યા હું ભાળ્યું નહીં, તમે રોજ જુઓ તમારું વાઢી જાય છે હેતરમાં નહીં?
મારે તો ભાઈ કોઈ વાટતું નહીં. મારે શીખવું
તો મારે જેમ રોજ સાર ઓછી થાય છે, રોજ પોટલી ઓછી થાય છે.
હું કીધી કોઈને ભાળી છું. આ ભૂરાભાઈ કોઈ સારીયું બારીયું?
ના, મેં તો કોઈને બાળી નહીં બાપ.
હાર આવતા જતા નજર રાખજો થોડી.
ભૂરાભાઈ કોઈ અમે એવા ટાઈમ નીકળતા હોય, અમે ભાળીએ ના ભાળીએ એટલે.
અલ્યા તમારે હેતરમાં અમે નજર નાખીએ છીએ તમે નહીં નાખતા હોય?
ભૂરાભાઈ પેલા હેતરમાં હોય, પેલા હેઠા હોય.
હા તો આ બાજ આવો તો નજર નાખતા રહેજો એમ. કોણ વાઢી જાય છે?
હા હો ભાઈ,
રોજ પોટલી વાઢી જાય છે.
કશો વાંધો નહીં હો.
સારું.
લેડો બાપા, પાછું મોડું થાય છે.
બસ હારું થી વાઢીને ને કે બરોબર એતામાં જ હતા પાછા.
વઢાતી હતા, હું નહીં કહેતો કોઈ ના વાટશો નહીં, કોઈ નહીં સાર વઢાય.
એ તો હારું થી વાઢીને ને કઈ તો કજ્જો કરો તમને પાછા.
કજ્જા ખોડશે રહ્યો. ઓ પાછો જે જે પૂર્યો ખરો ને એ જેટલો દેખાય છે એટલો ખરાબ મળે છે પાછી.
એવું છે?
ઓ તું પાછી કજ્જા ના કરાવ પાછી આ સાર સાર કરીને.
ઓય, એક તો હોફળ ઊંડો ગાડી પડી ખાડા કરી કરી પાડા પઠા પડી રહ્યા છે તો. હોફળતો જ નહીં, આખો દાડો આમ પડી રહેશે પડી રહેશે.
લે એ ડોશી, વા કૂતરું બૂતરું દેખાતું નહીં એને હું તું ઉકળી પડે છે?
અરે હાલ જ કાઢી દો, હું કહું છું.
આ કૂતરાના મનાના મહલા આખો દાડો કોઈને ઊંઘવા દેતી ને જપ્પા દેતી ને બોલ બોલ કરે છે આખો દાડો.
તમારું કોણ કે છે મારા ગળા ખાડા કરે તો શું
પણ આમ જપીને ઊંઘતી હોય તો શાંતિથી હળા મળા કરવા આમ જો ઊંઘાઈ નહીં આવતી કું તને યાર.
તમારું ગો ટાઈમ, તમારું ગો ટાઈમ નહીં હોય.
પણ ઊંઘવાનો ટાઈમ ના બીજો તો ઊંઘવા દે શાંતિથી.
કેમ કે તમાર કોણ બોલી શકે વાસી સપ સપ કરવા આવી જશો?
આમ દોડી આવજો છો દેખાતા ને કૂતરું બતાવજે છો આ કૂતરું.
અરે હાલ જ કાઢ્યું મારો ઘોડામાં ખાડા કર્યા હતા તે.
આખા અમૂર્તિ તો હું ખોલી નહીં થઈ જઈશ તું.
હું તો કોઈ આખો નહીં કરતી, તમારું આ કોણ બોલી શકે વાસી સપ સપ કરવા આવી જશો?
કશું કોઈ વાતો નહીં તો આમાં ઊંઘ્યા નહીં કે જોડે આવી જઈ નહીં જાણું ઊંઘ્યા હતા અને બખાડા કરવા દોડી આવું તું.
મારા ઘર આગળ તો ગમે તે કરું, તમે ના બોલો.
અને તારા આગળ તું તાર જાકે ના શીખણ કૂદી કૂદી પણ મને વાયકણ વાયકણ કા ખખડાવા દોડી આવું તું.
મારા ઘર આગળ ખખડાવતી હતી, તમારા ઘર આગળ આવી હતી?
ઓય ઊંઘવા જતી ને થાકે પાકે આવ્યા હોય શાંતિથી દોડી આવું પાછી.
વાત કરો છો તે? સૈન ઘરમાં પડી રહ્યો હોય, વગડા હું લેવા પડી જશો?
અરે આ બાજુ હમણાં હમણાં કે ઉપર છે મારા આ આખો દાડો ધતંગ કરે છે એવું.
જેને કેવું હોય કઈ નાખજો છો. મારા ઘર આગળ તો બોલાવે. આ પાછા આવી જશે સપ સપ કરવા.
હવે મારે તને કહેવાનું શું વધારાનું? આ બધે હમણાં હમણાં વાત કરું છું બધી. આ એક નંબરની ખોલી છે આ પાડોશમાં છે પણ. હા દોડી આવી ઘડી થાય ને કૂતરું આવ્યું કશું ના આવે તો દોડી દોડી જાંબાનું ને કહેવાનું. શાંતિથી ઊંઘવા દેતી નહીં કોઈને. આ તો પેલો આવત કહી દઉં હમણાં કે તારું કોઈ હેડતું નહીં કુ.
આ લાયક તો કસરમ બસરમ વાળી નાખો.
એ હું કે આ શાંતિ શાંતિ વાળો કે શાંતિ શાંતિ આમ નીકળે એક ધૂળ જ ઉડાડતા આવડે છે.
હું તો ઉડે જ કે તે
લોકોનું ખોળ જ કરો છે આ રીતે. શાંતિ શાંતિ ઉડાડો કે આ રસ્તો આખો
ખોળો ને કરતી આ એટલી દૂર છે તે ઉડાતે
આખો રસ્તો વાતર્યો છે ને તમે તો
તે મારો આગળ આમ તો રસ્તો કાઢ્યો તો ઉડે તો ખરું કે તાન.
તો વાળવો જ સવારે વહેલા ઉઠવું પડે ચાર વાગે હોય,
એ ચાર વાગે કસરો ના વળે, થોડો ચાર વાગે કસરો વાળો ઉઠે વાત કરો છો તે.
મોડા મોડા કચરો વાળવા ભેજે તો
મોડા થોડા હા આઈ જે કોઈ કી કસરો ખો કે વાગો હો તો વાળો તે ના જોયો તો ઉડો અને કસરા તો
અમે બેરણ વાતે કોણ બખાડો કરે? આમ આપણે રે ઉંમરવાળાને બેરાનું છો મગજમારી કરે.
રસ્તા કાઢેલે તે આઈ ગયા પાછા.
બોલો નાથાબા,
હા ઉડા ભાઈ, એવું છે કે હું બકતા બકતા રહ્યા છો?
એ આવો હું અત્યારે નીકળ્યો કે
બેહો. હા
આ ઉકી મેં ઘર આગળ થઈ
ઓહ
તે આમ ધૂળ ધૂળ કઈ નાખ્યું. બહુ આમ આપણો હેઠતા આવતા ભાળી જાય ને એટલે તો આખું ધૂળ ધૂળ કઈ જાય.
હા, અલ્યા હું વાય ખાઈને બપોરે ઊંઘે છે ને તે કૂતરું નતું કોઈ નતું તોય વાય ધડામ ધડા કરે તું જોઉં તો એક બોલે ને તે મારે તો ઊંઘાઈ ઉડી જાય. બોલો કંટાળી કીધું હવે ઊંઘવું જ નહીં.
હા, કઈ ખોળેલી જાય અમારી ડોશી તો.
ખોલી રહેલા છે એટલી આ હમણાં આવે એટલી જ વાત જોઈ રહ્યો છું. મારે હમણાં કેવું છે,
અને આપણો બહેરો આજે શું મગજમારી કરે?
આપ બોલતા નહીં એટલા તો તાને એને ફાળે ચડી છે વધારે.
લેવડો તો હું એ જોયું તો પછી અમને તમે કહેજો કે રૂડો હોય નીકળ્યો છે ને તો મગજમારી કરી હતી.
રે અમારે કહ્યું અરે એનામાં કશું ના આવે તો કે કૂતરો આવવામાં આવું છે ને તેમ આવે કઈ જપ્પા જ દેતી નહીં. બોલાય કોઈ નહીં.
અરે આ તો ડોફો આયો નહીં એ નહીં બોરોભાઈ દેખાતા. આજ તો ભૂરાબાન બોથો વાઢવો જ પછી ઉતા કરીને વાઢીને પાછી વળી જાવ કહું તો. અને વાઢી લેવા દે તો દેખાતો તો નથી પણ દેખાતો નહીં શીખર. આજ તો ઘણો મજા છે એ તાર વાઢીને પાછી વળી જાવ કોમ તો. અને વાઢી લો ઊંચા કરી તો પાછું ડોહો તો આવી જાવ પાછો ઈચ્છો.
એ ડોશી, એ એ ડોશી, તને પૂછીને વાટવા માંડી છે?
અરે અરે ભૂરાબા મોડો તે કીધું લાઈ થોડું વાઢી લઉં તાન.
અરે મારા તમે થોડી સાર વાટવાની તારે.
અરે પણ તમારે તો ઘણું છે પણ આ તો
તે ઘણું છે, મારા પેશો નહીં ઘેર.
તમારો ઘટાડો બોધી રાખ્યો છે, વાત કરો છો.
તું રવા દે, રવા દે, વાટવાનું રવા દે.
આ તો દાવ વાડે પણ નહીં વાઢું વાળો તાન.
એમને એમ તો બધું આ તું જ વાટી જઈશ.
હું તો આજે જ વાઢ્યું છું ભૂરાબા.
તણ આ બધું કોણ વાટી ગયું તાણે?
એ તો મને ખબર નહીં છે કોણ વાઢ્યું.
આજ વો રાખવા તમારા લીધે જ બે રહ્યો છું.
હા હા બાપા, આજે જ વાઢ્યું છે. હું તો આજે જ વાઢ્યું ભાઈ, નહીં વાઢું હો બા.
વાટતી ના આવી રીતે સારવાર.
હા નહીં વાઢું. આ ડોહો તો શિખર ભટકતી આત્મા ગોરી શિખર શોન ક્યાં ફરી રહેશે. આખો દાડો શિખર લેબડા ઉપર સડી રહેશે, શું સડી રહેશે આખો દાડો? તે દાડે ઈંડામાંથી નીકળે ને આજે શિખર શોથી આવી ગયો નતો દેખાતો ને. હવે
આ ડોશી જ રોજ મારા અહીંથી સાર વાટી જાય છે. આ જવું પડશે, અમે પણ કહેવું પડશે. અને ઉપરથી કહે છે કે મારા હું ગધાડો પહોંચ્યો છે, એના માટે બધું આવ્યું છે આ બધું. હાલ જઈને એને કહેવું પડશે. આ બધી સાર એને જ વાટી જાય છે. આ શીકુડી જઉન બઉન લસકો ને બસકો બધું એ જ વાટી જાય છે.
ડોશી
હું તો ડોહા
ચા બા બનાવે થોડો હેડ પીએ ચા.
તો મને ઘડિયા પડિયા શિખર હને ચા બા હોય એટલી બધી.
આ માથું ચડ્યું છે, બનાવે થોડો ચા પીએ.
હા, બેરા કાપી બનાવી દઉં તો હેડો.
કંટાળીને આવી છું કોઈ અત્યારે મળી તું હે.
તાણ હું કરે આખો દાડો એક તો.
હા હેડ બનાય બનાય, કાઢી દઈને બનાય હેડ.
એટલે આવું છે બેહી રહ્યા છો તે.
ઓહો ભૂરાભાઈ એવું છે, ઝપટે ને ઝપટે બેહો બેહો.
એટલે હું બેહ, હું કારેલો બેહ.
અરે હું શેમ યાર કપ્પે જ આગળ બેસજો યાર.
તાણ આ બધી તારા ડોશી સાર વાટી જાય છે.
અરે યાર ના વાટો ડોશી યાર.
હું ના વાટે, મી હાલ જોઈ છે ને રૂબરૂ પકડી છે ને.
અરે ડોશી, એ ડોશી,
બોલાવો કે સમ નહીં બોલતી?
ડોશી શું થઈ રહ્યા?
હું તો ડોહા
ઓમ બહાર આવજે, બહાર આવજે.
હું સકાવ છું.
પૂછો એને, પૂછો તમે.
આવું આવું કીધું, ઝાર વાટીને આવતી રહી છું તું.
અરે વધારે થઈ લેતી તે લાગી તે બે બોથા વાડી રહી એમાં તો થઈ ગયું તે.
અરે હું ખબર પડે છે તને? આ જોજે હું કહેતો તો તું શરમ કર થોડી.
અરે પણ બે બે બોથા વાડે એમાં તો હું થઈ ગયું ને વાય કરી લીધી ભાઈ.
અલ્યા પેલા મારા એરંડોમાં બધું શાપ વાટી જાય છે, ચીકુડી ને
એનો નામ તો
અલે
બીકુડી.
છે એની વાડી વાત કરો છો.
આવું થયું છે,
અલ્યા યાર બાજુમાં પાડોશમાં વર રાખવાની હોય એની બદલી આ તો બધું વાટી જાય છે.
તાર વાટી જઈ છે ભાઈ.
તાણે
અંબાભાઈ તમે કહેતા હોય તો થોડા,
પણ હું કરે નથી હું આજ જો નતો આજ હંગાતી ના
વાઢી લીધી મોય હું ને વાય કરી લીધી વળી પાડોશીમાં વાઢી લીએ.
તે દાડે ક્યાંથી
હું વાટી લઈએ એમને મને વાટી લી
તમારે એટલું પડે છે બે બોથા વાડે એમાં હું નવાઈ કરી લીધી વાત કરો છો.
તે મારે એટલું બધું હોય એટલે કોઈ તમારા માટે થોડું વાયું છે.
તારે ખબર પડતી જ નહીં. તે દાડે હું હોભળું તું ક્યાં હું અહીંથી વાલી અને વઢાતી. હા
પણ અમારે તમારે ના ડોસી છે ને સરબીની ગુંથાઈ ગયેલી છે, અમે ખોલી જ છે નહીં. અને ખોલે તો જબર કરે છે નહીં.
તમારું ખબર કે સર કોઈ થઈ જાય તમે વધારે બોલતો ના પાછા.
આ હું તે દાડા હોય બાટું ઊંઘી રહ્યો તો તે આવો ખોળે કરતી હતી હોય.
તું થોડી ભાઈ કાબુમાં રાખ, કાબુમાં રાખ, આટલું બધું બેરાના ના બોલાય.
હા ભાઈ હું સમજાઈ દો બરોબર nathabha બુરાભાઈ, હું તો એને કહું છું મારી રીતના.
રૂબરૂ હું જોઈ છે તોય હજી તો કે છે
હાર તાવડો મેલો બખાડો કરશે ને હું કહું છું મારી રીતના.
આ કૂતરાના મનાના હાલમ હોય ઊંઘ્યો તો ખડામ ભળા કરતી તે મારી ઊંઘ બગાડી.
બરાબર
પેલો રૂડો નીકળ્યો હોય છે ને એને હોય વારતી વારતી બધું ધૂળ ધૂળ કરી નાખ્યો બાપડાને.
અરે તમે સાચી વળી કૂતરાના મોના વધારાના બોલ બોલ કરો છો. મારો આગળ કૂતરો તો હું બોલું જ ના આવું.
તું બંધ થા બોલ્યા વગર.
અરે કૂતરો તો કાઢો જ તો મને વાય કરી લે.
તમે યાર કયો મને અમીરી કયો જોજો વળગે છે કૂતરામ પઠ્યાની યાર.
હાર હાર ભાઈ તમે કરે ને ના તો ચાજે તું ચા બનાવી જા, બખાડો કર્યા કરે તું જજે માય ભાઈ બેહો.
આ કૂતરો તો જે ખાડા કરે તે ના બોલે તાર વાત કરો છો.
અલે એવું તો ના હોય યાર, વાત કરો છો તે.
અરે હું એવું ના હોય યાર ભાઈ, અમે જપો કે તમે યાર.
તાણે કેવું પડે તો પછી ડોશીને આટલું.
પણ કહું છું ખરા, કહું છું નાથા ભાઈ તમે એ બેસજો તો નકર
પણ કયો થોડું આવી ખોડે તો ના ચાલી આયા તો એવી ખોડે કરે છે ને પાછી
તાણે
આમ આ પાછી
ચોરીઓ કરે છે તમારે તો.
ગળીમાં આ તો વાઢી નાખે છે, ગળીમાં પેલા એ તો વાઢી નાખે છે, એવું થોડું ચાલે યાર.
પાછી અમુક બૂમ આપી દો પાછી. ચા બનાવો તો બેહો ભાઈ.
નહીં પીવો ચાંદ બા તારો.
કોઈ ના ના પીવો તો જો ભાઈ તાણા તમે.
આ કહી દેજે ભાઈ તારે,
હા પણ કહી દેજે.
હા, એ તો હું સમજાવી દઉં. જો અમે ના ના જો તમે નહીં, આમ તમારી જોડે મારા વાત જ કરવી.
ના ના એમાં થોડું કહેવાનું રાખો.
હાલો નીકળો અહીંથી. ના ના ભાઈ,
નકર પછી છે ને ખેતરમાં ખેતરમાં થપ્પડો મેલ્યો, ઊંધી કઈ નાખ્યો ખેતરમાં.
ના ના ભાઈ, એવું તો તું વધારે પૂરતી વાત ના કરતો પાછો. એમ તો અમે કોઈ કમ નહીં યાર.
ઓહો, લોબી ઓટ કઈ નાખ્યો ખેતર પછી પાછો.
ભૂરા જા, આ લોબા હોટની બધી વાતો કરજો નહીં. આમ આવી બધી નીકળવાનું કરો ખોટા.
હું નીકળવાનું કરો?
હવે સારમાં ઝઘડો કરવા આવ્યા છો, મળે જ છે યાર તું.
પણ આખો ચાર પાળીઓ શાપ વાટી દીધા મારા આવડી આવડી શીકુડી થયેલી.
હા જજે ભાઈ, એ તો હું ના પાડી દઉં.
હું હું તે દાડે હું કીધું તું તમને યાર,
મારા મારા તાર જોડે વાત જ નહીં કરી. જાન ભાઈ, અમુક કહી દઉં મારી તને નેકળ નહીં હેઠ, ચાય નહીં પાવો તને.
બોલ લે ના એટલે
હેઠ ને ભાઈ તું નેકળજે. ઓકે, ચા બનાવ આપણે હેઠ.
આપવા દો તાણ અમે ખેતરમાં. અને સમજાઈ દેજો, સમજાયું હોય તો.
એ તો અમે સમજાઈ દેવું ભાઈ, એ તો સમજેલા જ છીએ અમે.
નકા હાલ કીધું એ ખબર છે ને? ઓહો પાછા.
અને ડોશી, હું તને કહું છું, તું આ રીતના હવે આવું
અરે પાડોશીમાં તો એવું બધું ઓલું કશું નહીં રહેવા દેવું, તમે જો ખાલી.
ડોશી
પૂછડો
પાછી હવે જો તો ધાપો ના મારતી, આ બુરાની આવો કજ્જો ના કરાવું પાછો કાલના ગોળી.
તો હારું, તને થોડું શીલ વાઢી લો, તમે બીજું શું કરું?
આ સીલવાટ ના ખાખર છે, તું તાર ભેળું કરજે. તો
અને અંધારું થવા આવશે ને તમે પેલો ગાય બાય જોતા નહીં, હેડો બેડો પૂરચ્યો પડશે
એ તો હા હા એમ તની પદ કરો ને, હું એમ તની પાછો ઘેર જાઉં છું એટલે તું તને ઉપડે એટલું વાઢી નાય હો.
તે ઉપડાવા નહીં આવો. હા રેડો તો
ઓ પાછી કજ્જો ના કરાવું કાલના ગોળી, તારાય મોર તોડી નાખ્યો તો કંટાળે છું કાલનો.
હાર હાર તો સાર ના હોય તો બધું તો થાય છે. હા થોડો શીલ ઉતા કરી વાટલો ના હોય તો પછી ઘેર જતી રહો દે, ઉતા કરી વાઢું. આ શીલ તો કોઈ થતો નહીં ને, આખો દાડો કોઈ શીલ વાટ વાટ કરવાનો ડોહો કે શીલ વાટજો. લાઈન તો ઘઉં વાટલે દે, મોરા બધા દેખાતા જ નહીં આજ તો. અને ઉતા કરીને વાઢીને ધકેલો. દેખાતા નહીં, કાલ તો આવી જતો પણ આજ તો દેખાતા જ નહીં. બધું વાઢી લે ફટોફટ.
એ ડોશી, લ્યા આ વને રોજ રોજ કેટલું મારા કે કે કરવાનું? તને ના પાડી છે, તું હું કામ મારું લોહી પીવા બેઠી છે? મારું હેતરથી તો ખરાબ કરી નાખ્યું એમના એમ બધું વાઢીન. લાય દાંતેડું બાતેડું.
હેઠા પરથી વાઢી તો પડે રહેવા દે કહું છું.
તું તું મેકી દે.
આ તો હેઠા પરથી વાઢી તો લાવો કે કહું છું.
મેક. તું નેકળવાથી નેકળ.
રે રે બુરા બા હું કરો આમ કરો છો?
તું ને તું નેકળ, માર કોઈ ભળું નહીં.
હેઠા પરથી ધાર જ વાઢી છે.
ધાર વાટ તારા એકણ વાટ ઓય મારા તો હું લે વાટવા મંડાઈ જોઈ છે.
મારે તો શીરો તો એટલે કીધું લઈ આમ કરો.
તું નેકળવા, મારે કશું ભળું નહીં. હેડ હોયથી આવું હમણાં હું ઘેર.
રે બોરો બા તો શિખર શેમ આમ કરે છે?
હાળી સોયટી છે, રોજ પેતી છે ઓય હાળી સોયટી સૂર્યો કરવા પેતી છે. આજ જવા દે એના પહાણ. અને પેલો એ કશું કહેતો નહીં. આ મારું એમના તો આખું ખેતર વાટી જાય છે, તોય હજી તો કજ્જા રોજ કરાવે છે, તોય હજી તો જપતી નહીં. આજ પાછો જાઉં ને એની દોલાઈ નાખું ને એની આજ તો ખબર છે જઈને.
હા ડોશી જેટલા રહી, આ કહું છું કે વાટીને થોડું આવતું રહેજે ડોશી. અને ચમ ખાલી હાથે આવું છે?
અરે રે હું કરું? પેલો બે ફાફડા લીધાની મો પેલો રેલ ગઈ હો.
એ હેતમ ના હેતમ ઘોડારે છે તે માર તો સાને દાંતર બધું આઈ ગયો.
એ તો પણ તને હું રોજ રોજ કહું છું લે, તું આ રીતના લોકો હેતામાં સાર લે નહીં.
પણ તારું તે વાડે મો તો હું થઈ ગયું તે
અલ્યા હું થઈ ગયું પણ ના ખામાં કોઈ હે
સમ ના ખામાં હેડા પાડોશી છે, સમ ના ખામાં.
કે પણ એ થોડા કોઈ ઇનાઈથી કોઈ આપણા ઢોર માટે ઇનાઈથી વાઢવાનો ખબર પડે છે તને?
અરે ના હોય તો વાઢવું એ પડે, બહુ થઈ ગયું.
આ તો આ જો ભૂર્યો તો જો હું કહેતો તો કે ને
એ શીખર લઈ ગયો, માર તો દાંતર બાતર જેવું તેવું બોલ બોલ કરતો તો.
એ ભાઈ તું તારી ડોશીને સમજાવો ને.
હું હતું ડોશી બોલા
અરે બે બે પાથરા લીધા, મો તો જેવું જેવું તેવું બોલો છો.
રોજ કાલ તો કેવા આવ્યો તો આજ તો પાછી મંડાઈ જાય ઊંધી પડી નીકળ.
પણ ભાઈ તું એ હું ભાઈ રવા દે, મગજમારી કરી છે યાર.
અલ્યા બૈરો વાદે પણ મારા એ તમને થોડું વાટવાનું હોય યાર, વાત કરી છે તે.
બે પાથરા લીધા, બે પાથરા લીધા, એમાં તો થઈ ગયું.
તું બંધ થઈ જા, તું વચમાં ના બોલતી ને તને એકી લાફા ઊંધી કઈ નાખ્યો.
એ ભૂરા એ જોયે બોલ જોઈને બોલ
હું છે લે, હું છે તું ભાઈ રવા દે ના કર દાંતેડું નહીં
તું યાર માપમાં તું દાંતણું બાતણું હાલ દે, મેલ યાર દાંતણું મેલ.
મારા
અરે ડોહા પોતા કહું છું પત્તા.
ના કહું છું, તું મારા હાથે મગજમારી કરે ને.
ભૂરા ભૂરા જો કીધો કા પાડી દો બધાનું બોલતા કીધું પાછું.
તું બોલ, તું બોલ,
લે આ ડોહા કહું છું રવા દો કે, આ ડોહા કહું છું રવા દો, મું લઈ જવા દો ને એક તો અહીં.
ડોશી લઈ જવાની તું.
અરે બુરા એવું છે, સમ જમ રહો છો.
અલ્યા
અલે
અરે ઉભા રહો, રવા દે રવા દે, હમણાં હાકો હાકો હાકો.
પાથરો સાર વાટી જાય મો તો જોકા.
પણ શાંતિ રાખો, શાંતિ રાખો, બધું છે. લડામ લો કશો નહીં આવું.
અલ્યા ભાઈ હોભળત કરો, મારા ખેતરમાં પાડોશી છે, હો રાખવાની તો શોય છે ને ઉપરથી રોજ મારા ખેતરમાં વાઢી જાય છે, એવું થોડું ચાલે યાર.
હમ હા ભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો, હું બધું કરું છું. અમે ઝાડ દૂધથી લડાઈ ના ઝાડ દૂધ
પણ યાર કેટલી સાર રોજ વાઢી જાય છે ને અંધારું થાય કે ખેતરમાં આવે છે યાર.
પણ અમે તમે કહી દેતા એક દાડો ભૂલ થાય.
ભાઈ કહું છું યાર, આ દાંતણો બાતણો જોજે હાથમાં પડાઈ લીધો, આવું કરાય યાર?
તે પડેલો ભાઈ જેટલો લઈ જાય છે કેટલી સાર લઈ જાય છે, ચાર પાળીઓ વાઢી જાય છે, અને તું વચમાં બોલતી ના ના
ના તું ભાઈ બોલતો જ ના, બીજું કીધું જો
અરે રવા દે, અરે રવા ભાઈ,
તું રવા દે,
માપમાં રહેજે, માપમાં રહેજે, હા બુરે માપમાં રહેજે, નકર પાળી દો આ તને કહી દઉં.
તમે તમે લડશો ને, તમે લડશો ને. એમાં ભાઈ એમાં ભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ શાંતિ શાંતિ
તું આઘારો જો, આઘારો જો લે.
અલે ડોળા કાઢે પાછું, ડોળા કાઢે છે યાર ભાઈ.
શાંતિ રાખો, શાંતિ રાખો.
આ
અરે મુકાવાનો ભાઈ જોજો શું કરે છે?
અરે ભાઈ આ તમારા લીધે બધું થયું, રોજ હું કામ વાઢવા આવો છો?
અરે બે પાથરા લીધા એમાં તો
અલ્યા એ હું છું લે, આ બધું કેટલું આખો વગડો ગજવી નાખ્યો, તમે
ભાઈ તમે સમજાવો ના કા,
અરે યાર પાથરો
શું કરો છો?
તું રવા દે નકા
આ જોજો, આ જોજો
અને આવું આવું આવી જશો લે તમે તો હોમ હોમ હું
પાછ તું
તમે
છે પણ
બરોબર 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 બરોબર.
મેકી દેજો, ના તમે મેકી દેજો.
અરે પૂરા રવા દે,
એ ભૂરા તું એ જપજે જપજે રવા દે, અરે તું એ રવા દે.
આ
લે હું થયું છે પણ
શાંતિ રાખો,
એમ નહીં
તમે આવા હોમ હોમ આવી જશો યાર.
શાંતિ રાખો.
પાથરો સાર માટે જો કે આ કજ્જો કરે તો ભાઈ રંગ હાથી આ શું મોણસ છે યાર.
પણ
અલે પાથરો સાર પણ હું પાથરો સાર હજી કોઈ કે તો ખબર પડે કે મને.
અલ્યા ભાઈ રોજ મારા હેતમોની સાર વાઢી જાય છે, હવાર ને હોજ રોજ કેટલા ત્રણ સારા વાઢી જાય છે ને અત્યારે આ ગવા મંડાઈ જાય છે ડોશીઓની.
અલે આ મોયા મારે હેતામાં પેલો દોમો હરખો કરતો રાતી પોણી વાર તે જબર આખોટા થતા દોડ્યો ને દોડ્યો આવ્યો છું
બોલ
હું એ હેતર મને દોડ્યો, કીધું કોણ લડો છો બરાબર ના ખોટા સંભળાતા હતા તે.
મુયા.
પણ ભાઈ તમે વાત સાચી કયો, એવું ચાલે ખરું?
અલે
ભાઈ તો હું કહી દઉં શાંતિથી પ્રેમથી માં કજ્જો શું
પણ શાંતિથી
પણ
અલ્યા ભૂરા પણ
કરવાનો
રોજ પણ મારા ભાઈ રોજ તમે તે દાડ ઘેર હતા હું નતો કેવા આવ્યો, તો સારનું જ કેવા આવ્યો તો ને.
એક દાડો સાર વાટી જઈ હોય તો મુવી વાટી જાય, આવો ઝઘડો કરાય? એ સારનું જ કહેવાય તે. પણ એમાં તું એ તાર ડોશીને તે દાડે અમે કીધું તું યાર
સમજાઈ દેવાનું.
ભાઈ.
સમજાવતો હોય તો.
પાથરો હું છો ના કહું ભાઈ, પાથરો વાઢી હ બરોબર, પણ આટલું બધું શું મોય કરવાના આવે છે કયો?
પણ રોજ વાટી જાય તો પાડોશી રોજ.
આ આ આ ગુડો ગુડો સોલાઈ ગયો મારો.
તો છેલ્લું કોમ
ગોડો નહીં, હજી તો બે બે પગ ભાગી જાય ને
હાલો લડજો,
આ આ જો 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 રૂડાભાઈ હોભળો
ડોશીનું ભાગી જાય.
લડશો નહીં બરાબર.
છો ને તમે.
આપણે શાંતિથી વાત કરવાની, આવી લડવાનું નહીં.
હવે રાજે હું જે થયું એ થયું, પણ તઈ લડશો નહીં.
હમ
હાલ તો શાંતિ પડજો.
આવી દમ દાટી ના હતા ને.
હું એક
એ બોલે ના કે એકી થાપડ હું ઊંધી કઈ ના તને કહી દે
એ મોટા વાત ના
હું
લે.
કહો કે બેર બેરણ વચમાં ના બોલવાના, કહી દો તારે.
બંધ બોલે ચૂપ બાપ તું બધા
મોઢા છૂટી થઈ જાય છે તારો.
બોલે
તે દાડા હું બોલ્યો નતો તને, એ
તાણ
બુડા તા જો અમુક શાંતિ
દાડા તને બે લમણાની મેળવી હતી મારે.
હું આ ત્રીજી વખત મને જા દીધી, બૈરો વાદે કોણ મગજમારી કરે, બૈરો વાદે કોણ મગજમારી કરે, એટલે ભાઈ હું બોલતો નહીં તો રોજ હજુ આઈને ઊંધી પડીને મંડાઈ
રાખજે.
અને આટલી ઉંમરના હવે ડોહા વાતો કરતા હોય ને તારી ડોશી એવી સપ સપ કરે એમ થોડું ચાલતું હોય યાર.
જાય છે.
વાત કરું હતી આ તો પેલા ખાતે જવા દીધી હતી તો પણ નહીં કહેતા આવડતું
તાણ
અને ઉપરથી
તને એવી
અરે
ઉપરથી ડોશીનું
ગધાડા.
આ આ આ જોજો
ઉપાડું લઈને મને મારવા આવે છે.
પણ યાર આ જોવું બોલે છે યાર
તમારે જ્યાં લડવાનું આવે છે પણ તમારા અને ઠપકો હાલવાનો, લડવા ના જવાય આપણો.
ભાઈ, એ તો હું ઘેર જઈને બધું કહ્યું હોય ને, આ જોજો, આ સીધી આ કાપવાની વાતો કરું, આ જોજો.
અમે હા રેડો પુરાભાઈ, તમે ના આવજો જો હું લડતા ના.
હા પણ તમારે આવી બે જણા નારોજ પાડોશમાં આવું લડવા ના હોય યાર. આવું આ તો તમે ખોટું બે જણા લડી
અલ્યા ભાઈ રોજ
ઓ અને
પડ્યા છો, એ તો વાઢી દે હતી ને ઠપકો દેવો હતો તમારે તો.
કઈ કઈ થાકી ગયો હું.
ના તમે મોકલજો, આને મોકલો ઘેર, હું ઓનલાઈન જઉં.
ના તમે અમે જઈએ બરોબર, અમે જઈએ
ચાલો
હો, અને આવું આવું ના લડવાનું હોય યાર.
ચાલો.
યાર.
એક ફાથો લીધી હોત શું કરે છે જોકે.
બૈરો વાદે કજ્જા કરવા આવું છે,
અને પાડોશમાં તો હરી મળીને રહેવાનું હોય ના.
તું ભાઈ જવાન કર, ઘેર જવાન કર.
તમે યાર બે જણા છે ને, હું જે થઈ ગયું એ થઈ ગયું, પણ હવે એવું નહીં કરીએ એવું કઈ તમે હવા છૂટા પડો.
ના ના એ તો પછી કરશું, મારે કોઈ નહીં પેલું એ કરવું
ના
ના ના એવું ના
હું
મારે કોઈ
હોય યાર,
ના પુરાભાઈ, મારે વાત
કરવું નહીં ભાઈ,
ના એવું બધું જફા
સાંભળો.
મારે કોઈ કરવું નહીં.
નહીં કરવી. તમારું મન રાખો લે બે જણા
હું કહો તમે બોલશો ને
તાણ હું મન રાખે યાર, મન રાખે એવું કશું મેલ્યું જ નહીં ઓને.
તમે. આ અરે આ પાડોશ પાડમાં તો જિંદગી રહેવાનું હોય, આવું ને આવું કરો છો ચાલતું હોય યાર.
તમે. અમુ જોયે ભાઈ, તમારે કઈ જવાનું કોઈ સાર આપણે અહીંથી વાઢવા નહીં તો ભૂરાભાઈ વધારે આવે કે એવું આમાંથી કે વાઢી દેજો.
અલ્યા મેં એવું નહીં રાખ્યું ભાઈ પાડોશ માટે, મેં કદી એવું નહીં
હા હારું હળો ભાઈ, હારું ભાઈ,
તાણ અને ભૂરોભાઈ એવા માણસ નહીં યાર.
રાખ્યું. વધારે હોય તો હું વાઢવા દઉં, અને વાઢવું હોય તો ભાઈ કેવું પડે ભાઈ મારે સાર નહીં વાઢવા દે, કોઈ હું ના પાડવાનો તો
હા હમ
હા અને કઈ વાટો વાટવું હોય તો
મારે ઘણી એ સાર છે.
હારું હારું ભાઈ, હળો.
પૂછીને વાઢવાનું, એમને ડાયરેક્ટ
લે
હા હળો, તમે કઈ જાવ ભાઈ કોઈને.
વાઢવાનું.
આ લઈ જાઓ, મારું
અમે યાર ઘઉં.
હા લઈ લે ભાઈ દાંતો લેલો તમારે.
તમારું શું કરવું છે લે.
આ દાંતડો બાતડો પડાયેલી છે યાર,
અરે દાદા આવું વાટવું હોય તો કઈ વાટજો તો તાર.
પકડ ઉકલી.
હાલ ભૂરાભાઈ, તમે ઘેર જાઓ શાંતિથી.
હો અને ભાઈ તમે હવે
હા હેલો, તમે સમજાઈ
લો હું
નીકળો ને, આવા ઝઘડા
દેજો.
એ જાઉં.
ના કરતા યાર, ખોટી સારો બધી.
તમે જો તાણ
હા હું આ આ રૂડા આમાં આપણને ના આવે તો આ મરી જ બે જણા લડી લડી.
હા તો એકાદાનું પેલે અમે તો ફોટું ફોડી નાખો પુરાનું ધોકો લઈને મંડ્યો હતો.
પાથરો સારમાં સેવા લડ્યા છે.
દાણ
અને આ જિંદગીમાં પાડોશપણો તો એવો રાખવાનો હોય કે પાડોશી તો ઘડી ઘડી કોમ લાગે.
દાણ
અને આવું સાર બાબતમાં લડાતું હોય.
સોરીઓ સોરીઓ ના કરો બે આમ તો ભૂરાની કે એ વાત તો વ્યાજબી છે પણ હમ પણ લડાઈ ના હોય, વ્યાજબી પટી જવું પડે સુખ શાંતિ.
ભૂરો કંટાળેલો માણસ હતો એટલે એને તો કર્યું, પણ હા લડાય ના તો લે મારે હમણાં પાવર આવ્યો હતો તો મુએ જઉં, મુએ દોડે ને દોડ્યો આવ્યો તો.
હું એ હેતરમાં ડાયરેક્ટ આવ્યો જઉં. હળો.